વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અને મહાત્મા ગાંધીજીના પ્રિય સ્વચ્છતા સેવા અભિયાનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે બારડોલી નગરપાલિકા દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા સર્વેક્ષણ 2025 અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અને મહાત્મા ગાંધીજીના પ્રિય સ્વચ્છતા સેવા અભિયાનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે બારડોલી નગરપાલિકા દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા સર્વેક્ષણ 2025 અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો અને શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાનો છે. આ કડીમાં તારીખ 8 સપ્ટેમ્બર 2025 ગુરુવારના રોજ સવારે 11 કલાકે બારડોલી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું નેતૃત્વ પાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલે કર્યું હતું. રેલીની શરૂઆત બારડોલી રેલવે સ્ટેશન પાસે આવેલી પાણીની ટાંકીથી થઈ હતી, જે સ્વરાજ આશ્રમ સુધી પહોંચી હતી. રેલીમાં નગરપાલિકાના કર્મચારીઓ, સ્થાનિક નેતાઓ, શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી દરમિયાન સ્વચ્છતા જાગૃતિના સંદેશાઓ ધરાવતા બેનરો અને પોસ્ટરો દ્વારા લોકોને સ્વચ્છતા અપનાવવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. સ્વરાજ આશ્રમ ખાતે રેલીનું સમાપન થયું, જ્યાં ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતાના શપથ લીધા હતા. આ શપથમાં સૌએ પોતાના શહેર અને આજુબાજુના વિસ્તારોને સ્વચ્છ રાખવા, કચરો નિયત સ્થળે નાખવા અને સ્વચ્છતા અભિયાનમાં સહયોગ આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે ધર્મેશભાઈ પટેલે જણાવ્યું કે સ્વચ્છતા એ માત્ર સરકારી અભિયાન નથી, પરંતુ આપણા રોજિંદા જીવનનો અભિન્ન હિસ્સો છે. આપણે સૌએ મળીને બારડોલીને સ્વચ્છ અને આરોગ્યપ્રદ શહેર બનાવવા માટે સંકલ્પ લેવો જોઈએ. આ કાર્યક્રમમાં બારડોલી નગર સંગઠન પ્રમુખ અનંત જૈન, બારડોલી નગરપાલિકા ઉપપ્રમુખ વિજયભાઈ પટેલ, કારોબારી સમિતિ ચેરમેન જગદીશભાઈ પટેલ, ચીફ ઓફિસર મિલન પલસાણા તથા નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા. બારડોલી નગરપાલિકાના પ્રયાસને નાગરિકો તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો હતો. આગામી દિવસોમાં પણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2025 અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમો અને સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવશે, જેથી શહેરની સ્વચ્છતા અને સૌંદર્યમાં વધારો થાય. આ રેલીના શપથવિધિ બારડોલીના નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ વધારવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર કૈલાસ કુમાવત.
નમસ્કાર. બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજ રોજ બારડોલી સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત સ્ટેશન ટાંકીથી સ્વરાજ આશ્રમ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ભાજપા નગર સંગઠનના પ્રમુખ અનંતભાઈ જૈન, ચીફ ઓફિસર મિલન પલસાણા સાહેબ, ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ, કારોબારી ચેરમેન જગદીશભાઈ પાટીલ તથા વિવિધ સમિતિઓના ચેરમેન અને મારા નગરસેવકો ઉપસ્થિત રહી સર્વ હાજર રહ્યા હતા. અને કુમાર શાળામાંથી બાળકો અને નગરમાંથી નગરજનો ઉપસ્થિત રહી આ સ્વચ્છતા કાર્યક્રમની અંદર એમણે ભાગ ભજવી સારી અમને સવલત અને પૂરી પાડી છે, એ બદલ આભાર. અસ્તુ.